હું છું રાજન અને તમે જોઈ રહ્યા છો Bhadko. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે ગ્રામજનોએ ભેગા મળીને પહલગામ મુદ્દા જે અટેક થયો હતો એના મુદ્દે ભારે વિરોધ દર્શાવ્યો છે. જોઈએ આ રિપોર્ટ.
કાશ્મીરના પહેલગામની અંદર જે આ આતંકી ઘટના બની છે, એમાં જે પર્યટકો મૃત્યુ પામ્યા છે એમને સૌ પ્રથમ તો હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમના પરિવારના મોભીઓ જે અત્યારે હાલ હયાત નથી, એ કુટુંબને પ્રભુ શાંતિ આપે અને હિન્દુ ધર્મ ઉપર વારે ઘડીએ આ આતંકી ઘટનાઓ બને છે એ ખૂબ જ દુઃખદ છે. આ ઘટના જે બની છે એમાં ધર્મ પૂછીને પર્યટકોને જે મારેલા છે એ આઘાતજનક છે. અવારનવાર આવી ઘટનાઓ આપણા દેશની અંદર બનતી હોય છે. અફઘાનિસ્તાનથી માંડી પાકિસ્તાન, બાંગ્લાદેશ, કાશ્મીર અને તાજેતરમાં મુર્શિદાબાદમાંથી બી આપણા હિન્દુઓ પલાયન થઈ રહ્યા છે. તો આવી ઘટનાઓ વારંવાર ન બને, હિન્દુઓ વારંવાર આ બાબતનો આઘાત સહન ન કરે એના માટે સરકારને હું મીડિયા વતી પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે જે આતંકીઓએ આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા કરવામાં આવે અને ફરીથી આવી ઘટના ન બને એના માટે પગલાં લે. અસ્તુ, ભારત માતા કી જય.